નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં યોજાનાર વિધાનસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પહેલા મોટા સમાચાર. ગુજરાતના નેતાઓને મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી અંગેની જવાબદારી સોંપવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા ચૂંટણીલક્ષી કામગીરી કરશે. તેમને અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી છે. ધારાસભ્ય અમિત ઠાકર અને અમિત શાહને પણ જવાબદારી સોંપવામાં આવી છે. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને પણ ચૂંટણી અંગેની જવાબદારી સોંપવામાં આવી છે. ભાજપના વરિષ્ઠ નેતાઓને આ જવાબદારી સોંપાઈ. વડોદરાના સાંસદ ધવલ પટેલને પણ જવાબદારી સોંપવામાં આવી છે. અલગ અલગ નેતાઓને જવાબદારી સોંપાઈ છે. એક નેતાને મહારાષ્ટ્રની બારથી ચૌદ વિધાનસભાની જવાબદારી સોંપવામાં આવી છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપના નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પહેલા જ ગુજરાત ભાજપના નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. કઈ કઈ જવાબદારી કોને સોંપાઈ છે?
જે મહારાષ્ટ્ર વિધાનસભાની છે ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગુજરાતનું પડોશી રાજ્ય છે મહારાષ્ટ્ર છે, તે મહારાષ્ટ્રમાં મોટા પાયે જે ગુજરાતીઓ છે તે વસે છે, ત્યારે જે ગુજરાતીઓ છે, ખાસ કરીને ગુજરાતીઓને આકર્ષવા માટે છે તે ભાજપ, ગુજરાત ભાજપમાંથી જે નેતાઓ છે તે નેતાઓને જવાબદારી સોંપી, જેમાં જે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ જે રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, તો ધારાસભ્ય છે તે અમિત ઠાકર તેમજ જે શહેર ભાજપ અમદાવાદના જે પ્રમુખ છે અમિત શાહ સહિત જે વિવિધ નેતાઓ છે તે નેતાઓને છે તે જવાબદારી સોંપવામાં આવી છે. આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, ત્યારે તહેવારો બાદ જે ચૂંટણી છે તે ચૂંટણીનો માહોલ જામશે તે પહેલા જ જે જવાબદારીઓ છે તે નક્કી કરી દેવામાં આવી છે અને જે મહારાષ્ટ્ર છે તે મહારાષ્ટ્રમાં વધુ સારું પરફોર્મન્સ થાય તે હેતુથી જવાબદારીઓ આપી દેવામાં આવી છે અને જે નેતાઓ છે તે નેતાઓની જે કામે લાગી જવા માટે કહેવામાં આવ્યું છે. જે વધુ ને વધુ વોટ બેંક ભાજપ તરફ વળે તેવા જે પ્રયાસો છે તે ભાજપ દ્વારા કરવામાં આવશે અને જે જવાબદારી છે તે જવાબદારી સોંપીને કામે વળગી જવા માટે છે તે પાર્ટી દ્વારા છે તે આદેશ આપવામાં આવ્યો છે. જી.
જી, આભાર ઝલક જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપના અલગ અલગ નેતાઓને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી અંગેની જવાબદારી.